જગદીશ મહેતા સામે 15 વર્ષ જૂની ઘટનાની અંદર ધડાધડ એફઆઈઆર લખાઈ ગઈ, એક લખાઈ ગઈ, બે લખાઈ ગઈ, ત્રણ લખાઈ ગઈ. અમેરિકાની પોલીસ કરતા પણ ઝડપથી આપણી પોલીસે કામ કરી બતાવ્યું. તો સત્તાની આ હદે ચાપલુસી કરનાર વ્યક્તિના પટ્ટા તો ઉતરવા જ જોઈએ, એમાં શું વાંધો છે? સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથાભારે માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ એફઆઈઆર નથી કરાવી શકતો. પોલીસ ઉલટાની સામી ફરિયાદો કરે છે. એક ગરીબ માણસની સાચી ફરિયાદ નથી લખાતી, પણ એક સાચા માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમ ન ઉતરવા જોઈએ? અને જિગ્નેશ મેવાણી એ તો કહે છે કે આવા જે ચાપલુસો છે, કેમ કે પટ્ટો, ઘણા મિત્રો એવું કીધું કે આ પટ્ટો મહેનતથી મળ્યો છે. દરેક વસ્તુ દુનિયામાં મિત્રો મહેનતથી જ મળે. ધારાસભ્ય મહેનતથી બની શકાય, પોલીસે મહેનતથી બની શકાય, ડ્રાઈવરે મહેનતથી બની શકાય, વેપારી, બધી જ વસ્તુ મહેનતથી થાય છે, કશું જ મફત નથી થવાનું. પણ મહેનતથી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો છે, ગળામાં ટોમીની જેમ પહેરવા નથી આપ્યો. જેણે પટ્ટો ગળામાં પહેરી લીધો છે અને ટોમી બની ગયા છે ભાજપના, એના પટ્ટા ઉતારી લેવાના છે. કમરનો પટ્ટો કમરે પહેરો, ટાઈટ ઉભા રહો, ટટ્ટાર ઉભા રહો, કરોડરજ્જુ ઉપર ઉભા રહો, છાતી કાઢીને ઉભા રહો, સિંઘમની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી. પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હર્ષ સંઘવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે, એમાં કઈ ખોટું નથી. ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર, બે એફઆઈઆર, પાંચ એફઆઈઆર ફટાફટ. તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય. અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે, કેમ નથી ઉતારવાના? અને જેણે ઈમાનદાર છે, જેણે કમરનો પટ્ટો કમર ઉપર પહેર્યો છે એને સેલ્યુટ છે, કડક સેલ્યુટ, કોઈ ટેન્શન નથી. જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી. શું કામ? કે જગદીશભાઈ બોલે, ચૈતર વસાવા બોલે, ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય. જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેર્યા છે ટોમીને તકલીફ થાય ને ટોમીના બોસને તકલીફ થાય. કેમ કે એક ટોમી છે જેણે ગળામાં પટ્ટો પહેરી લીધો છે અને એક ટોમીનો શેઠ છે. ટોમી ટોમી જાઓ ગોપાલ ઇટાલિયાને જેલમાં પૂરી દે, ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો, ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો. તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે. યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે, કેમ કે જેના હાથમાં આ પટ્ટો તમે સોંપ્યો છે ને ગળામાં પહેરેલો, એ કોઈ સારા માણસો નથી. અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે.
અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે, પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે ને ક્યાં નહીં લાગે એની કેમ ખબર પડશે? એટલે જે ચોર છે, જે ભ્રષ્ટ છે, જે ગુજરાતને લૂંટે છે, જેણે કમરમાં પહેરવાના પટ્ટા ગળામાં પહેર્યા છે અને ટોમી થઈ ગયા છે, એના પટ્ટા ઉતારવાના જ છે. જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો, જિગ્નેશભાઈ જેવા, ભલે દારૂ ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે. ચૈતરભાઈ ઉપર 307 કોણ લગાવી દે છે? કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ? તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા કે જગદીશ મહેતાની ચાર લોકોની નથી, આપણા સૌની છે. ડર છોડો, હિંમત કરો. ગાંધી, સરદાર, ભગતસિંહ જેવા મહાપુરુષોએ જેમ અંગ્રેજોની સામે કાર્યક્રમો કરી અને લોકોનો ડર ઉડાડવાનું કામ કર્યું, અને જે દિવસે ભારતના જનતાનો ડર ઉડ્યો, ડર છોડ્યો, ડર નીકળ્યો, ત્યાર પછી અંગ્રેજોએ ભારતમાંથી ભાગવું પડ્યું હતું. પહેલા તો મુઠ્ઠીભર અંગ્રેજોથી આખો દેશ ડરી ગયો હતો. આજ ગુજરાતની એ પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિમાં કાળા અંગ્રેજોના ડરમાંથી મુક્ત કરાવવાનું બીડું ચાર પાંચ જુવાનિયાએ ઉપાડ્યું છે. અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે, કઈ વાંધો નહીં. હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો. શું કામ ડરો છો? મળી શું ગયું? 30 વર્ષથી જનતા ડરમાં જીવે છે. રોડ જોવો ગુજરાતના, 30 વર્ષથી એક સારો રોડ જે સરકાર નથી બનાવી શકી, એ સરકાર એમ ઈચ્છે છે કે રોડ ભલે ખરાબ હોય પણ બોલતા નહીં, બોલશો તો એફઆઈઆર થઈ જશે. શાળામાં ભલે શિક્ષક ન હોય પણ બોલતા નહીં, બોલશો તો એફઆઈઆર થઈ જશે. દવાખાનામાં ડોક્ટર નથી, બોલતા નહીં, બોલશો તો એફઆઈઆર થઈ જશે. બસો ટાઈમે આવતી નથી, બોલતા નહીં, બોલશો તો એફઆઈઆર થઈ જશે. માવઠું આવ્યું, સહાય નહીં મળે, બોલતા નહીં, બોલશો તો એફઆઈઆર થઈ જશે. દરેક જગ્યાએ પબ્લિકનું જીવન છે એ સાવ આમ આમ એકદમ ખરાબ રીતે જીવવા આપણે મજબૂર બન્યા છીએ, છતાંય બોલવું નથી. કમસે કમ જેલમાં જશું તો વટથી તો જઈ શકશું, એફઆઈઆર થશે તો કહી શકશું કે ભાઈ સારા કામની એફઆઈઆર થઈ છે. રોડ સારા નહીં, દવાખાના નહીં, શાળા નહીં, બસ નહીં, પંચાયતમાં તલાટી નહીં, ઓફિસમાં મામલતદાર નહીં, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાય નહીં, ક્યાંય આપણું કંઈ છે જ નહીં, તો હવે કઈ વાતનો ડર છે? દોસ્તો, ડર છોડો, હિંમત કરો. જ્યાં ખોટું થાય, જ્યાં કઈ ભાજપ વાળા દાદાગીરી કરે, મોબાઈલના કેમેરાથી વિડીયો ઉતારો. કેટલા લોકોને પકડશે, કેટલાને જેલમાં પૂરશે? મારો ખુલ્લો ટેકો જગદીશભાઈ મહેતાને છે. હું બીમાર હતો એટલે બોલ્યો નતો. જિગ્નેશભાઈને ટેકો છે. ગુજરાતની જનતાનો ડર ઓછો કરવા માટે જે જે યોદ્ધાઓ નીકળ્યા છે બધાને ગોપાલ ઇટાલિયાનો ખુલ્લેઆમ ટેકો છે. ગુજરાતની જનતાને ભાજપે પોલીસના માધ્યમથી ડરાવી છે. આ ડર ઉડી ન જાય એટલા માટે નવો ડર ફેલાવે છે. અને ડર જનતા ઉપર નથી, પોલીસને ડરાવી દીધી. નાના કોન્સ્ટેબલો, હેડ કોન્સ્ટેબલો, એએસઆઈ, પીએસઆઈ ને ડરાવવામાં આવ્યા છે.
કે ભાજપ વાળા કહેશે એમ નહીં કરો તો ટ્રાન્સફર થઈ જશે, સસ્પેન્ડ થઈ જશો, આમ થઈ જશે, તેમ થઈ જાય. દોસ્તો, આ ડરનું સામ્રાજ્ય ખતમ કરવા માટેની મશાલ જગદીશ મહેતા, ચૈતર વસાવા, જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડાએ મશાલ ઉઠાવી છે. આ મશાલનું અજવાળું વધે એના માટે તમારા સહયોગની જરૂર છે. જય જય ગરવી ગુજરાત.